રાંધેડા રામનગર વિસ્તારમાં આવેલી કીર્તિનગર સોસાયટીમાં રહીસો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા સોસાયટી રહીસો દ્વારા આવેદનપત્ર પાઠવી આક્ષેપ લગાવવા સાથે માંગ કરાઈ હતી

જે ઘટના બની અસામાજિક પ્રવૃત્તિ અસામાજિક તત્વોએ કીર્તિનગર સોસાયટીની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનો એ લોકોએ તાવીજ રચી હતી અને પ્રવેશ થયો પણ ખરો સૌથી પહેલાં તો એ અસામાજિક તત્વો સામાન્ય વ્યક્તિઓની જેમ જ સોસાયટીની અંદર ગેરકાયદેસર પ્રવેશ થયો થોડીક નાની બોલચાલ થઈ ત્યાર પછી પોલીસ સ્ટેશન બધા ગયા સોસાયટીના સભ્યો અને ત્યાર પછી ખબર પડી કે એ અસામાજિક તત્વ છે બહુ મોટો બુટલેગર છે અને બહુ મોટા વ્યક્તિના મર્ડર કેસ પર એની પર એનો ચાર્જ છે સૂર્ય મરાઠીના મર્ડરમાં એ વ્યક્તિનો હાથ છે અને મુખ્ય આરોપી છે આ વાતની જાણ થતા ત્યાર પછી પોલીસ પણ દોડતું થઈ પોલીસ તંત્ર પણ દોડતું થયું એ વ્યક્તિની પણ રિમાન્ડ લેવામાં આવી છે અમારી કલેક્ટરશ્રીને એટલી જ અપીલ છે કે જે પણ કાર્યવાહી થાય એ ગુજરાત સરકારના અશાંત ધારાના કાર્યક્રમ હેઠળ કાયદા હેઠળ એની પ્રવૃત્તિ ચલાવવામાં આવે બે હજાર

કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આગળ પણ કીર્તિનગર સોસાયટીના પાંચ નંબરનો બંગલો એમાં પણ આ પ્રકારની અસામાજિક તત્વોએ પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો એની પર અમે સ્ટેલ આવ્યા હતા અને અમે ફરી એક વખત આજે અમે આ એસી નંબરના બંગલા પર સ્ટેલ આવવાને માટે કલેક્ટરશ્રીને અપીલ આપવા આવ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે સરકારી તંત્ર બ્યુરોક્રેસી અને કલેક્ટરશ્રીની ઓફિસ પણ અમને સહકાર આપશે એ જ આશા સાથે જય હિન્દ ધન્યવાદ